આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગતના State Health System Resource Centre Gujarat તથા સ્ટેટ એપિડેમિક સેલ દ્વારા સર્પદંશ નિવારણ અને વ્યવસ્થાપન વિષયક રાજ્યસ્તરીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ રાજ્યમાં સર્પદંશના કારણે થતા મૃત્યુમાં ઘટાડો કરવા તેમજ આરોગ્ય અધિકારીઓના જાગૃતિ લાવવાનો હતો. આ પ્રસંગે Foundation for People Centric Health System ઓર્ગેનાઇઝેશનના director doctor Chandrakant લાહરિયાએ જણાવ્યું કે સર્પદંશ ભારત માટે એક ગંભીર જાહેર આરોગ્ય સમસ્યા છે. વિશ્વ આરોગ્ય સંગઠન તેને અવગણાયેલી બીમારી તરીકે જાહેર કરી છે. ગુજરાતમાં ગ્રામ્ય તથા કૃષિ આધારિત વિસ્તારોમાં સર્પદંશની સમસ્યા વધુ ગંભીર બની રહી છે. ગુજરાતમાંથી છેલ્લા પાંચ વર્ષ દરમિયાન એકસો આઠ એમઆરઆઈ ખાતે આશરે હજાર જેટલા સર્પદંશ માટેના કોલ ડાંગ, વલસાડ, તાપી અને નર્મદા જેવા ટ્રાઇબલ જિલ્લાઓમાંથી આવ્યા હતા. આ વર્કશોપમાં Deputy Director Epidemic Doctor Jayesh Katira, State Epidemiologist Doctor Jayesh Solanki સહિત જિલ્લા તથા મહાનગરપાલિકા આરોગ્ય તંત્રના અધિકારીઓ, મેડિકલ કોલેજના ફેકલ્ટી અને તબીબી અધિકારીઓએ સક્રિય ભાગ લીધો હતો.